સર્વેધિકારિણો મોક્ષે ગૃહિણસ્ત્યાગિનોપી ચ ન ન્યૂનાધિકતા તત્ર સર્વે ભક્તા યતઃ પ્રભો. ગૃહસ્થ તથા ત્યાગી સર્વે મોક્ષના અધિકારી છે, તેમાં ન્યૂનાધિક ભાવ નથી, કારણ કે ગૃહસ્થ કે ત્યાગી બધા ભગવાનના ભક્તો છે. સ્વામિનારાયણેનન્ય દ્રઢ પરમ ભક્તયે ગૃહીત્વાશ્રય દીક્ષાયા મંત્રમ સત્સંગમાપ્નુયાત. સ્વામિનારાયણ ભગવાનને વિશે અનન્ય દ્રઢ અને પરમ ભક્તિ માટે આશ્રય દીક્ષા મંત્ર ગ્રહણ કરી સત્સંગ પ્રાપ્ત કરવો. આશ્રય દીક્ષા મંત્ર આ પ્રમાણે છે. ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી અક્ષર ગુરુયોગેન સ્વામિનારાયણાશ્રયાત. અક્ષરબ્રહ્મ ગુરુના યોગે સ્વામિનારાયણ ભગવાનનો આશરો કરવાથી હું ધન્ય છું, પૂર્ણકામ છું, નિષ્પાપ, નિર્ભય અને સુખી છું. આશ્રયેત સહજાનંદમ હરિમ બ્રહ્માક્ષરમ તથા ગુણાતીતમ ગુરુમ પ્રીત્યા મુમુક્ષુઃ સ્વમાત્મમુક્તયે. મુમુક્ષુ પોતાના આત્માની મુક્તિ માટે સહજાનંદ શ્રીહરિ તથા અક્ષરબ્રહ્મ સ્વરૂપ ગુણાતીત ગુરુનો પ્રીતિએ કરીને આશરો કરે. કાષ્ઠજામ દ્વિગુણમ માલમ કંઠે સદૈવ ધારયેત સત્સંગમ હિ સમાશ્રિત્ય સત્સંગ નિયમાંસ્તથા. સત્સંગનો આશરો કરી સદાય કંઠને વિશે કાષ્ઠની બેવડી માળા ધારણ કરવી તથા સત્સંગના નિયમો ધારણ કરવા. ગુરુમ બ્રહ્મ સ્વરૂપમ તુ વિના ન સંભવેત ભવે તત્વતો બ્રહ્મ વિદ્યાયા સાક્ષાત્કારો હિ જીવને. આ સંસારમાં બ્રહ્મ સ્વરૂપ ગુરુ વિના જીવનમાં બ્રહ્મ વિદ્યાનો તત્વે કરીને સાક્ષાત્કાર ન થઈ શકે. નોત્તમો નિર્વિકલ્પશ્ચ નિશ્ચય પરમાત્મનઃ ન સ્વાત્મ બ્રહ્મ ભાવોપી બ્રહ્માક્ષરમ ગુરુમ વિના. અક્ષરબ્રહ્મ ગુરુ વિના પરમાત્માનો ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય ન થઈ શકે તથા પોતાના આત્માને વિશે બ્રહ્મભાવ પણ પ્રાપ્ત ન થઈ શકે. નૈવાપી તત્વતો ભક્તિ પરમાનંદ પ્રાપણમ નાપી ત્રિવિધ તાપાનમ નાશો બ્રહ્મ ગુરુમ વિના. બ્રહ્મ સ્વરૂપ ગુરુ વિના યથાર્થ ભક્તિ પણ ન થઈ શકે, પરમ આનંદની પ્રાપ્તિ ન થાય અને ત્રિવિધ તાપનો નાશ પણ ન થાય. આશ્રયે નિત્યમ પ્રત્યક્ષરમ ગુરુમ સર્વસિદ્ધિકરમ દિવ્યમ પરમાત્માનુભાવકમ. આથી સર્વ અર્થની સિદ્ધિ કરે તથા પરમાત્માનો અનુભવ કરાવે તેવા પ્રત્યક્ષ અક્ષરબ્રહ્મ ગુરુનો આશરો સદાય કરવો.